આજ મારા ગોદર, મારા ગોમના એ શમાળ ખમા કુસુર.
સધી માતા આવી ગયા.
મામા.
ખૂબ ખમા મજા કહું ભાઈ.
મળી.
એ આ પંચનો, આ ભુવા ભક્તોને ખૂબ મજા કહું.
મામા.
આ ગાવા વાળાને મજા કહું ભાઈ.
ખરું મળી છે ખરું.
એ ભાઈ, આજ તો ખમા મજા કહેવાનો હોશિયાર છે ભાઈ.
સાચું.
આ મોડવો રોપ્યો તે હાવ હોનાનો ભાઈ.
સાચું.
પછી બાપરે હી તો પચા આવું દેવીઓ કોણ કોણ આશી મેલીને જશે આશી એમાં 50 વર્ષે ભાઈ.
મારી સધના વિના કરે વનાર ભાઈ, સધના કર્યા ગુણ રીણા, પાટણ કર્યો મનુ અને પિયો, કડા કમોણા હોજો દયાવાળીઓ, એ ગહણા કર્યા હાગો કરે.
મેં સેધની માતા આવી ભાઈ.
બાપુ.
ખૂબ ખમા કહું ભાઈ.
મળી.
આજ તો મોડવો મારો છે ભાઈ.
ખરું માં.
એ આ મોડવો ખૂબ ખમા મજા કહું ભાઈ. એ આ દેવીઓ આવી છે ધૂણવા, રતી રતી આશીર્વાદ તમને આપશી ભાઈ. જેવા રહ્યા હો એવા રહેશો તો દુનિયામાં પાછા પડવા નહીં દઉં હું.
બાપુ.
હું આ સેધની માતા બોલું છે ભાઈ.
મારી વડોસા.
ભાઈ એ ખાર રાખશો તો ભાઈ મો મેળ આવશે નહીં મળે. તે મને સગડીને કાઠું પડશે ને ભાઈ.
મામા.
તે ભાઈ આ જેવા રોસો એવા હળી મળી જજો ભાઈ, તો આજ પેઢીએ પુનઃ ઘટશે નહીં અને દુઃખ આવશે નહીં ભાઈ. ત્યાં તો હું વાય કે આયલી માતા છું ભાઈ.
હાચું.
તે ખૂબ ખમા કહું ભાઈ. તે તેલ ફૂલાય કે ખૂબ ખમા કહું ભાઈ.
હાચું.
જેમાં થોડી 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 જેને આ અવસરમાં ભાગ લીધો છે ભાઈ, એને ખૂબ આશી કરો.
હોય. ખરું.
ખરું ભાઈ.
મામા. ઝીલવું સરે મારા ઝીલવું એ ધૂણવું સરે મારે ધૂણવું નરસિંહા વીરા તારે ધૂણવું સ.
ભાઈ ખૂબ ખમા કહું ભાઈ. આજ મારા નાશાંગા વીરના હમનું રોમ રોમ.
ખમા.
ખૂબ ખમા કહું ભાઈ.
બાપા.
તે આયેલા મેમને ખૂબ ખમા કહું ભાઈ.
ખરું.
તેલ ફૂલે કે ખમા કહું ભાઈ. જોડે મોરવીએ બાળ બચ્ચે બાળ ગોપાળે એના ગોમના ગોદરે ભાઈ ખમા કહું.
ધન ધન. બાપો બાપો ખમા ખમા. હે ડમરવા જરે તારા ડમરવા જા, ડમરવા જરે તારા ડમરવા જા, સેધીના મઢે તારા ડમરવા જા.
ધૂણવાયા ધૂણવાયા રે દેવી ધૂણવાયા.
એ ભાઈ પંચવાળો સભાવાળો મારા અખતના હઉ જાજા રોમ રામ છે ભાઈ.
ધન ધન મારી ધન.
એ ભાઈ ડેરના દરબારો આજના ગોમે ગોમના મહેમાનો અઢારે આલમને હું અખત માતા જ ખમા કહું છું ભાઈ.
ભાઈ ભાઈ
ભાઈ આજ તો તમારી શેઢીનો દીવો કલો કલો હસી રહ્યો છે.
ઓ આવો મારી જાદુગર એ આજ બાવળિયા વાતાઈ.
એ ભાઈ આજ મારા રાજગઢમાં મારું વાળું એવું હું આટલા ખમા કહેવાય છું.
એ ભાઈ અવાજ આલતા તો આલ્યો.
હાચું.
ચાલ્યો.
તો અત્યારે તો મજા મજા પણ હવારે પેટ ભૂલે કઈ મજા ના કરાવું તો મારું નોમ અખત માતા ના કહેવાય.
અરે વાય નહીં આલ્યો.
હા માં
મારી ગાય બુવાજીએ હું આજ અખત માતા ખમા કહું છું.
હા,
મળી
ભાઈ થોડી જડી ના કઈ હું વણવટી શીખો માતા ખમા.
ઓય આવતો ભાઈ.
હે
એ ભાઈ મારા વણવટી શિકોતરના હવ ન જાજા
મળી.
એ હો માડી.
તો ભાઈ હવ.
રામ રામ, જય હો માં, જય હો. શું ભાઈ, શું કહું?
ભાઈ મારા ચાવાળા.
મારી ધાણો અરે અરે જાદુગર દેરા જના તારો મારો હંગાત કર્યો મનુ જોડો ને.
હે પંચવાળો સભાવાળો, હવન મારે ધાયલોના ટેબાની દુરિયા ટોલીની જહું માતા વળી લે.
અલે મારું ધોનું લાજુ લાજુ જોડો.
આવું દેખ મારા વચવાની મેલીના દાદા રોમ છે લે. એ પંચવાળો ખૂબ ભગવાન મજા
મળી
વેળાએ.
જહુ જોન મશાણી વાજા વાજા રૂડા ઢોલ એ હાકો મનુ હાકો. મને મને મશાણી ના ઝેર ચડ્યો વેળા વેળા બગડી જાય. હાલો મનુ હાકો. મારી ધાણો તારા ઢોલ દોરા એ વાજા વાજા. અરે રે મારી બાલુડાની ધા, બોલો બોલો મારી એ દેહડાઈ દેવી બોલો.
મારી જહુના હુના રોમ રોમ ભાઈ.
મામા
ઓલી બે ઘડી વગાડી દે, આજ તો જહુ રમવા આવી છે ભાઈ.
વગાડો વગાડો.
આવના રોમ રોમ ભાઈ.
તનુ મારી.